Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે સોમવાર છે, તો હવે આપણે બનાવીશું ફરાળી રેસીપી જે ઉપવાસ માટે ખૂબ જ ભાવે. તો દેખાય છે ને, જોતાં જ મન થઈ જાય ખાવાનું. તો પછી એના માટે મેં અહીંયા સાબુદાણા 6થી 7 કલાક માટે પલાળી દીધા હતા. જો દેખાય છે, એકદમ સરસ પોચા થઈ ગયા છે. તો હવે આપણે એમને આવી રીતે ગાળી લેવાના છે, જેથી વધારાનું પાણી નીકળી જાય અને એકદમ સરસ કોરા થઈ જાય. તો એના માટે હવે મેં અહીંયા બટેકા લઉં છું અને બટેકાને આપણે છાલ ઉતારી દેવાની છે. તો છાલ ઉતરી ગઈ છે, તો હવે આપણે એમને સરસ રીતે પીસ કરી લેવાના છે, નાના નાના. તો પીસ કરવા માટે હું તમને ટ્રીક બતાવું કઈ રીતે. જો આવી રીતે ઊભા બટેકામાં ઊભા ચીરા પાડવાના છે. ત્યાર પછી આપણે ચોપરમાં એમના પીસ કરવાના છે અને આવી રીતે ચોપ્સ થઈ જાય બટેકા ત્યાં સુધીમાં આપણે જે પાણી છે એ ગરમ કરવા મૂકી દઈશું, જે આપણે બટેકા બાફવા માટે જોશે. તો આવી રીતે હું ચોપરમાં કરું છું. આડા પાડશું આપણે, આવી રીતે આડું બટેકું મૂકીશું ને એટલે આવા નાના નાના પીસ પડશે. તો આ એક ટ્રીક છે. તો આવી રીતે મેં બધા જ બટેકાના ચોપ્સ કરી લીધા છે આવા ચોપરમાં, તમને દેખાય છે. તો હવે આપણે એમને પાણીથી ધોઈ નાખવાના છે અને પાણીથી ધોઈ નાખ્યા છે હવે અને એકદમ નિતારી લીધા છે. હવે આપણે પાણી મૂક્યું હતું ગરમ કરવા, એમાં બાફી લેવાના છે. તો હવે આવી રીતે બફાય છે, તો બફાય અને ત્યાર પછી એમાં આપણે થોડું મીઠું એડ કરવાનું છે, હાફ ટેબલ સ્પૂન જેટલું, એટલે એમ કે આ બટેકા છે એ મોળા ના લાગે. જો દેખાય છે ને, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને બહુ વધારે પડતા બાફવાના નથી. તો હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં એક તવામાં 2થી 3 ચમચા જેટલું ઓઇલ લીધું છે અને એમાં આપણે પછી તેલ ગરમ થાય એટલે આપણે એમાં જે જીરું છે એ આપણે સાતળી લેશું અને જીરું થોડું વધારે મૂકવાનું છે એટલે સરસ લાગે. અને ત્યાર પછી આપણે મરચાં એડ કરીશું અને ટમેટાં એડ કરીશું અને ત્યાર પછી આપણે એમને સરસ રીતે હલાવી લેશું. અને ત્યાર પછી આપણે જે અડધા કપ જેટલા મગફળીના દાણા લીધા છે એ એડ કરી દઈશું અને ત્યાર પછી એને સરસ રીતે હલાવી અને થોડીવાર 6થી 7 મિનિટ માટે આપણે એમને પકાવવા દેવાનું છે. અને ત્યાર પછી જરૂરિયાત મુજબ મીઠું અને હળદર એડ કરીશું અને ત્યાર પછી આપણે જે બટેકાનું ચોપ્સ કરેલા હતા એ એડ કરી દેવાના છે આજ. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરવાની. અને ત્યાર પછી આપણે એમને સરસ રીતે મિક્સ કરી લેશું અને મિક્સ થઈ જાય એટલે એમાં આપણે એક લીંબુનો રસ છે એ એટલો એડ કરવાનો છે. અને તમારે જો વધારે ખટાશ જોતી હોય તો તમે વધારે પણ કરી શકો છો. તો આવી રીતે થોડીવાર 5થી 6 મિનિટ રાખી અને ત્યાર પછી આપણે જે સાબુદાણા પલાળેલા છે એ આપણે એમાં એડ કરી દેવાના છે.
અને આવી રીતે ઉપર જ રાખવાના છે, એને હલાવવાના નથી હમણાં થોડી વાર. અને ત્યાર પછી આપણે છે ને એમાં મીઠું એડ કરી દઈશું ઉપર અને આની ચટણી છે એ એડ કરી દેવાની છે 1 ટેબલ સ્પૂન જેટલી. અને ત્યાર પછી આપણે આવી રીતે ઉપર જ હલાવવાનું છે, નીચેથી સાવ હલાવવાનું નથી, એટલે ઉપર ઉપર આપણે આવી રીતે પાથરવાના છે. અને હવે આપણે 5થી 6 મિનિટ જ્યાં સુધી આપણે એમને ઢાંકી દેવાનો છે. અને 5થી 6 મિનિટ સુધી પછી આપણે જોઈએ તો દેખાય છે ને સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં મગફળીનો ભૂકો છે જે શેકેલો એ એડ કરી દઈશું, મેં જે અગાઉથી કરી લીધો હતો. અને ત્યાર પછી આપણે જે લીલી કોથમીર એડ કરી દેવાની છે, જેથી ટેસ્ટ પણ ખૂબ સરસ આવે અને શરીર માટે હેલ્ધી પણ. અને ત્યાર પછી આપણે આવી રીતે હલાવવાનું છે, ત્યાં સુધી હલાવવાનું નથી, બરાબર. અને તો આજના શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે આપણી ફરાળી રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને આવી રીતે બનાવશો ને તો તમને ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ, તમે પણ ટ્રાય કરજો અને બનાવજો. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.